અંજાર સચ્ચિદાનંદ મંદિરના શ્રી ત્રિકમદાસજી મહારાજના જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું શ્રી ત્રિકમદાસજી મહારાજના જન્મદિવસ નિમિત્તે અંજાર સચ્ચિદાનંદ મંદિરમાં સવારે આરતી બાદ ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ ભાવિકોને ભાવથી જમાડવામાં આવ્યા હતા તેમજ શ્રી ત્રિકમદાસજી મહારાજ દ્વારા ગાયોને નિરણ અપાયું હતું નંદી શાળા અને અન્ય ગૌશાળામાં ગાયોને મિષ્ઠાન પીરસવામાં આવ્યું હતું તેમજ ગરીબોને અલ્પહાર અપાયું હતું સાંજે સત્તાપર ખાતે આવેલ ગોવર્ધન તળેટી ખાતે ભાવિકોની હાજરીમાં સત્સંગ ભજન અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ભાવિકોની ઉપસ્થિતિ જોવા મળી હતી ત્રિકમદાસજી મહારાજનું ભાવિકો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું માતા વાસણભાઈ વિશાભાઈ રણમલ પરિવાર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું શ્રી ત્રિકમદાસજી મહારાજના જન્મદિવસ નિમિત્તે વૃંદાવન ખાતે સાધુ સંતોને મહાપ્રસાદ તેમજ વરસાના ખાતે સાધુ સંતોને મહાપ્રસાદ પીરસવામાં આવ્યું હતું કોની એવી ભાવના રસિકોનો એવો ભાવ હતો ત્યાં જે કંઈક ઉજવ્યું એ દરમિયાન સવારના શરૂઆતમાં ગાયની સેવા એટલે વિશ્વ આદિ કરવામાં આવી ગણપતિ નંદુજીના ભાવની સેવા કરવામાં આવી ત્યારબાદની સેવા સફળ અત્યારે આપણે જોઈ શકો છો પૌરાણું પર્વત એટલે કે ગુજરાતનો ઉત્સાહ કામ કહી શકાય એવા એવાનું પર્વત અત્યારે પ્રસંગ અને ત્યાર પછી આ પ્રસાદ આદ્રમાવી છે